આત્મા ત્વં ગિરિજામતિઃ સહચરા પ્રાણઃ શરીરં ગૃહં પૂજા તે વિષયોપભોગરચના નિદ્રા સમાધિસ્થિતિ સંચારઃ પ્રદયો પ્રદક્ષિણવિધિ સ્તોત્રાણિ સર્વા ગિરો યદ્યત કર્મ કરોમિ તત્તદખિલં શંભો તવારાધનમ. પરમ કૃપાળુ પરમાત્મા, જગતની ઉત્પત્તિ, રક્ષણ અને નાશ કરનાર, એના મુખ્ય કારણ પાર્વતીના પતિ, તત્વજ્ઞ, અનંત કીર્તિવાળા, માયાના આશ્રયરૂપ હોવા છતાં પણ માયાથી રહિત ન સમજી શકાય એવા સ્વરૂપવાળા તથા વિમલ જ્ઞાન સ્વરૂપ એવા શ્રી ભગવાન શિવને હું પ્રણામ કરું છું. વ્યાસજી રુદ્ર સંહિતાની શરૂઆતમાં આવું મંગલાચરણ કરે છે. ત્યાર પછી વ્યાસજી કહે છે, જગતના પિતા શિવને, જગન્માતા પાર્વતીને તેમજ તેમના પુત્ર ગણપતિને પ્રણામ કરી આ શિવપુરાણનું વર્ણન કરું છું, તે શાંતિથી સાંભળો. એક સમયે મહાપવિત્ર ક્ષેત્ર નૈમિષારણ્યમાં વસવાટ કરી રહેલા શૌનક આદિ ઋષિઓએ સૂત પુરાણીને પૂછ્યું કે અમારે જાણવું છે ભગવાન શિવનું સર્વોત્તમ સ્વરૂપ કયું છે. સાથે સાથે શિવ પાર્વતીના દિવ્ય ચરિત્રો પણ વિસ્તારથી અમારે શ્રવણ કરવા છે. લોક સમસ્તનું કલ્યાણ કરનાર ભગવાન શિવ કઈ રીતે પ્રસન્ન થાય છે અને ભક્તો ઉપર કેવી કૃપા કરી અને ભક્તોને કેવું ફળ આપે છે તે સર્વ અમને વિદિત કરો. શિવના અંગમાંથી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ્વર એ ત્રણેય દેવો ઉત્પન્ન થાય છે. તેમાં રુદ્ર એટલે કે મહેશ્વર પૂર્ણાંશ હોઈને શિવ રૂપે જ છે. હે પ્રભુ, શિવનું પ્રાગટ્ય, તેમના સર્વ ચરિત્રો તેમજ પાર્વતી દેવીનું પ્રાગટ્ય અને તેમનો વિવાહ એ સર્વ વૃત્તાંત તમને કહો. વળી શિવ પાર્વતીના ગૃહસ્થાશ્રમ, તેમની વિવિધ પ્રકારની લીલાઓ એ સિવાય અન્ય ચરિત્રો પણ અમને ઉત્તમ રીતે કહો. વ્યાસજી કહે છે કે મુનિઓના વચનો સાંભળી પ્રસન્ન થયેલા સૂતજી તેમની જિજ્ઞાસા સંતોષવા સંવાદને અનુસરીને કહેવા લાગ્યા. એકસ્મિન સમયે વિપ્રા નારદો મુનિષત્તમઃ બ્રહ્મપુત્રો વિનીતાત્મા તપોર્થે મન આદ્યતે. સૂતજી કહે છે, હે વિપ્રો, એક સમયે બ્રહ્માના પુત્ર મહર્ષિ નારદે વિનયપૂર્વક વિચાર કરી હિમાલય પર જઈ ત્યાં એક ગુફા આગળ ગંગા નદી પૂરવેગમાં વહેતી હતી અને જે સ્થળે શોભાયમાન હતું તે સ્થળ તપ માટે પસંદ કર્યું. તે ગુફામાં પ્રવેશી એક જગ્યા સ્વચ્છ કરી નારદ તપ કરવા લાગ્યા.
ત્યાં આગળ દ્રઢ આસને બેસી મૌન વ્રત રાખી પ્રાણનો સંયમ કરી તેમણે ઘણા લાંબા કાળ સુધી તપ આદર્યું. હે બ્રાહ્મણો, નારદે બ્રહ્મનો સાક્ષાત કરવા, વિજ્ઞાન પ્રાપ્ત કરવા અહમ બ્રહ્માસ્મિ, હું બ્રહ્મ છું એવા ભાવથી સમાધિ લગાવી. નારદ મુનિની સમાધિ દેવરાજ ઇન્દ્ર કંપી ઉઠ્યો. તેના મનમાં એમ શંકા થઈ કે આ નારદ મારું રાજ્ય લેવાની ઈચ્છાથી તપ કરે છે. તેણે નારદના તપમાં ભંગ પડાવવા સ્મરણ કરીને કામદેવને બોલાવ્યો. કપટબુદ્ધિ ઇન્દ્રે કામદેવને બધી વાત સમજાવી કહ્યું, હે મારા પરમ મિત્ર, મારા હિતે છું. તે મને ઘણી વેળા મદદ કરી છે. તારા અપૂર્વ બળના લીધે તારી મદદથી જ મેં ઘણાના તપ ભંગ પાડ્યા છે. ખરું કહું તો તારે લીધે જ મારું રાજ્ય રહ્યું છે. જો નારદ મુનિ જીતેન્દ્રિય છે અને તે હિમાલયની એક ગુફામાં મહાદેવની પ્રસન્નતા પામવા તપ કરે છે. કદાચ મહાદેવની પ્રસન્નતા પામી પછી મારા રાજ્યની માગણી પણ કરે, માટે તું સત્વર ત્યાં જઈને નારદના તપમાં કોઈ ઉપાયે ભંગ પાડ. ઇન્દ્રે આવી રીતે આજ્ઞા કરી. વસંતનો મિત્ર કામદેવ વસંતને સાથે લઈ તોરાથી નારદ તપ કરતા હતા ત્યાં ગયો અને તપમાં ભંગ પાડવા તેણે કંઈ કંઈ યુક્તિ કલાઓ રચવા માંડી. પરંતુ આ તો જીતેન્દ્રિય નારદ હતા અને તપ કરીને મહાદેવની કૃપા પામ્યા હતા, એટલે કામદેવ અને વસંતના તમામ પ્રયત્નો નારદ આગળ નિષ્ફળ ગયા. હે મુનિવરો, તેમના ગર્વનું ખંડન થવાના કારણે તે તેમને કહું છું. નારદ પર મહાદેવ પ્રસન્ન હતા એટલા માટે જ નારદ મુનિ પર કામદેવનો પ્રભાવ પડ્યો નહીં. પહેલા એ જ સ્થળે કામદેવના શત્રુ ભગવાન શિવે મોટું તપ કર્યું હતું અને તે જ જગ્યાએ ઘણા મુનિઓના તપમાં વિઘ્ન નાખતા કામદેવને શિવજીએ બાળીને ભસ્મ કર્યો હતો. કામદેવની સ્ત્રી રતિએ તે સમયે કામદેવને સજીવન કરવા માટે દેવોને પ્રાર્થના કરી, ત્યારે દેવોએ સર્વલોકના હિતકારી ભગવાન મહાદેવને સ્તુતિ કરી. ત્યારે ભગવાન શંકરે કહેલું કે હે દેવો, યથા સમયે કામદેવ સજીવન થશે, પરંતુ આ સ્થળે કામદેવનો કોઈ પ્રપંચ કે ઉપાય ફળીભૂત થશે નહીં. હે દેવો, અહીં ઊભા રહીને તમે જ્યાં સુધીની ભૂમિ જુઓ છો તેટલી હદ સુધી કામદેવના બાણોનો પ્રભાવ પડશે નહીં. આ કારણથી કામદેવ નિષ્ફળ ગયો. કામદેવ દેવરાજ ઇન્દ્રને મળ્યો અને નારદ મુનિને ચડાવવામાં પોતે સાથે નિષ્ફળ ગયો તે સર્વ હકીકત કહી. પછી તે ઇન્દ્રની અનુમતિ લઈ વસંત સાથે પોતાના રહેઠાણે ચાલ્યો ગયો.
ભગવાન શંકરની કૃપાથી નારદ મુનિએ લાંબા કાળ સુધી તપ કર્યું. પછી તપ પૂરું થયું એમ સમજી એક દિવસ સમાધિમાંથી મુક્ત થયા. તેમણે કામદેવ પર વિજય મેળવ્યો છે એ વાત ધ્યાનમાં આવતા તેમને પોતાની સિદ્ધિ પર ગર્વ થયો. તેઓ જ્ઞાની હતા, પરંતુ શિવની માયાથી મોહિત થયેલા એટલે તેમને સત્ય સમજાયું નહોતું. ભગવાન શિવના પ્રભાવથી કામદેવ નિષ્ફળ ગયો છે તેવો ખ્યાલ તેમને આવ્યો નહીં અને પોતે કામદેવ પર વિજય મેળવ્યો છે એ વાત ભગવાન મહાદેવને જણાવવા માટે નારદ મુનિ કૈલાસ પર ગયા. તેમણે મહાદેવને નમસ્કાર કરી ગર્વભરી ભાષામાં પોતે કામદેવને નિષ્ફળ બનાવ્યા તે સર્વ વૃત્તાંત કહ્યું. ભગવાન શિવ નારદ મુનિનું મિથ્યા અભિમાન સમજી ગયા, તો પણ તેમણે નારદને મીઠાશથી કહ્યું કે હે તપસ્વી નારદ, તે વિજયની વાત મને કરી, પરંતુ બીજા કોઈને કહીશ નહીં. તેમાં પણ ભગવાન વિષ્ણુ આગળ તો આ વાત ક્યારેય કરતો નહીં. તું મને અતિ પ્રિય હોવાથી તારા ભલા માટે આ શિખામણ તને આપું છું. છતાં તે હિતકારી શિખામણની નારદ અવગણના કરી. નારદ તો ત્યાંથી સીધા પોતાના પિતા બ્રહ્મા પાસે બ્રહ્મલોકમાં ગયા છે. હર્ષભેર બ્રહ્માને નમસ્કાર કરી અને કહે છે કે હે પિતાજી, મારું તપ સફળ થયું. મેં તપોબળથી કામદેવને પરાજય આપ્યો છે. બ્રહ્માએ તે વાત પર વિશ્વાસ ન કરતા ભગવાન શિવના ચરણ કમળનું ધ્યાન ધરી ખરી હકીકત જાણી લીધી. પછી નારદે નારદને કહ્યું કે આ વાત ગુપ્ત રાખજે, બીજા કોઈને કહીશ નહીં. પરંતુ નારદ શિવની માયાથી મોહિત અને ગર્વિષ્ઠ થયેલા, તેથી તેઓ મહાજ્ઞાની હોવા છતાં પિતાની શિખામણની પણ તેમને અવગણના કરી. નારદ તો વિષ્ણુ ભક્ત હતા, એટલે ત્યાંથી સત્વર વિષ્ણુલોકમાં ભગવાન વિષ્ણુ પાસે ગયા. તેમણે હર્ષિત થઈ આવતા જોઈ ભગવાન વિષ્ણુ ઊભા થઈ તેમને ભેટી પડ્યા અને કહેવા લાગ્યા, હે તાત, અચાનક અહીં ક્યાંથી તમારું આગમન થયું? તમે ધન્ય છો. તમારા આગમનથી હું પવિત્ર થયો છું. ભગવાન વિષ્ણુના આવા પ્રેમાળ વચનો સાંભળી ગર્વિષ્ઠ થયેલા નારદ મુનિએ પોતાના તપોબળની અને કામદેવના પરાજયની સર્વ હકીકત ખૂબ જ ગર્વથી કહી. ભગવાન વિષ્ણુ તો અંતર્યામી હતા. તેમણે નારદે કામદેવ ઉપર મેળવેલા વિજયનું તાત્પર્ય મનથી તરત જાણી લીધું. પછી ભગવાન શંકરની સ્તુતિ કર્યા બાદ વિષ્ણુએ મુનિશ્રેષ્ઠ નારદને કહ્યું કે હે મુનિવર, તમે ધન્ય છો. તમે તો નૈષ્ઠિક બ્રહ્મચારી અને જીતેન્દ્રિય છો, એટલે તમારામાં કામ વિકાર ઉદ્ભવ ક્યાંથી થાય?
શ્રી હરિના આવા વચનો સાંભળી નારદ ખૂબ હસી પડ્યા. પછી હૃદયથી શ્રી હરિને નમસ્કાર કરી કહેવા લાગ્યા કે હે સ્વામી, આપ મારા પર કૃપાવંત છો ત્યાં સુધી કામદેવ મારા પર પ્રભાવ કેમ પાડી શકે? એમ કહી ભગવાન વિષ્ણુને નમસ્કાર કરી પોતાની ઈચ્છા અનુસાર જ્યાં ત્યાં ફરનારા નારદ મુનિ ત્યાંથી નીકળી ગયા. મિત્રો, આજની કથામાં આટલું જ. ફરીથી આવતા અધ્યાયમાં મળીશું. આવતા અધ્યાયમાં નારદ ઋષિ રુદ્રગણો દ્વારા શ્રાપિત થાય છે અને રાવણના પૂર્વજન્મની કથા પણ આની સાથે જોડાયેલી છે. તો ખાસ શિવપુરાણની આ તમામ કથાઓ સાંભળજો. આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, મહાદેવ હર.